હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ જૂની બંગડીઓમાંથી west mathi best idea. આજનો વિડીયો જોયા પછી તમે જૂની બંગડીઓને ક્યારેય નહીં ફેંકો. સૌ પહેલાં આપણે આ રીતની જૂની બંગડીઓ હોય તેવી લેવાની છે. બંગડીઓ તમે કોઈ પણ લઈ શકો છો, કાચની હોય, વેલ્વેટની હોય કે પછી પ્લાસ્ટિકની હોય. ત્યાર પછી જૂની સાડીની લેસ લઈ લેવાની છે. ભરેલી સાડીઓમાં આ રીતે લેસ મૂકેલો આવતો હોય છે. જ્યારે આપણે સાડી ન પહેરતા હોય ત્યારે તે લેસને કાઢી લેવાનો. હવે આવું ઊન તમને 10 રૂપિયામાં બજારમાં મળી જશે. ઊનનો એક છેડો લઈ અને બંગડીમાં આપણે તેની ગાંઠ બાંધવાની છે. આ રીતે જરા પણ ખુલે નહીં એ રીતે એકદમ સરસ ટાઈટ ગાંઠ બાંધી લેશું. તો 2થી 3 ગાંઠ બાંધવાની છે. ત્યાર પછી વધારાનું ઊન હોય તેને કટ કરી દેશું. હવે આ રીતે ઉપરથી લઈ અને નીચે આપણે બંગડીમાં ઊનને વીંટવાનું છે. તો એકદમ સરસ ટાઈટ એવું વીંટવાનું છે. એક આંટી માર્યા પછી વચ્ચે આ રીતે સેજ એવો ગેપ રાખી દેવાનો. ફરી પાછું એ જ રીતે ઉપરથી લઈ અને નીચે સુધી ઊનને એકદમ સરસ તાણી અને આપણે વીંટવાનું છે. તો વિડીયોમાં હું તમને ઝૂમ કરીને બતાવું છું, તમે જોઈ શકશો ખૂબ જ સહેલાઈથી આ રીતે બંગડીમાં આપણું ઊન વીંટાઈ જશે. ફરી પાછું ઉપરથી લઈ નીચે અને નીચેથી લઈ અને ઉપર, એ રીતે આપણે બંને બાજુ સેજ સેજ એવી જગ્યા મૂકતું જવાનું છે. વધારે માત્રામાં ગેપ રાખવાનો નથી. જે રીતે મેં વિડીયોમાં બતાવેલું છે એ જ મુજબ ઊનને વીંટવાનું છે. તો માત્ર 2થી 3 મિનિટમાં આ રીતે બંગડીમાં ઊન વીંટાઈ જશે. ઊન આપણે એકદમ સરસ તાણી અને બાંધવાનું છે, જેથી કરી અને તે છૂટું ન પડે. ત્યાર પછી છેલ્લો છેડો હોય તેને આપણે કાતરની મદદથી કટ કરી લેવાનો છે. ગાંઠ વાળવા માટે થોડું ઊન બાકી રાખવાનું છે. હવે આપણે તેની એકદમ સરસ ટાઈટ એવી ગાંઠ વાળી લેશું. તો બંગડીમાંથી આ રીતે તેને પોરવી દેવાનું છે અને ત્યાર પછી ઊનમાં આંટી ચડાવી અને ગાંઠ વાળી દેશું. આ રીતે 2થી 3 એકદમ સરસ તાણી અને ગાંઠ વાળવાની છે, જેથી કરી અને ઊન જરા પણ છૂટું ન પડે. 2થી 3 ગાંઠ આ રીતે વાળી દેવાની. કાતરથી વધારાનું ઊન હોય તેને આપણે કટ કરી લેશું. ત્યાર પછી આ રીતના રબર બેન્ડ લઈ લેવાના છે. આ રબર બેન્ડ પણ બજારમાં તમને 10 રૂપિયામાં 12 મળી જશે. રબર બેન્ડને આપણે બંગડીમાં આ રીતે પોરવી દેવાના છે. આ રીતે એક હાથે આપણે બંગડીને પકડી રાખશું અને એક હાથે તેમાં રબર બેન્ડને પોરવી લેશું. બંને બાજુ એકદમ સરસ સેટ કરી લેવાનું. વધારાનું જે રબર બેન્ડ હોય તેને આપણે પાછળની સાઈડ જવા દેવાનું છે. હવે ત્યાર પછી આપણે આ રીતના કાચ લઈ લેશું. ગોળ કાચ આવે તેવા કાચ લીધેલા છે. કાચને આપણે ફેવિકોલની મદદથી ચોંટાડવાના છે. બંગડીમાં ઉપર અને નીચે બંનેની સાઈડ આ રીતે એક એક કાચ લગાવીશું. આ કાચ પણ તમને 20 રૂપિયામાં બજારમાંથી ઘણા બધા મળી જશે. હવે ત્યાર પછી સામેની સાઈડ પણ સેમ એ જ રીતે આપણે કાચ લગાવીશું. તો ફરી પાછું ફેવિકોલ લગાડી અને બંને બાજુ આ રીતે એક એક કાચ લગાવી દેશું. એ જ રીતે વચ્ચે પણ એક ફેવિકોલ લગાવી અને કાચ લગાવશું. એક બંગડીમાં આ રીતે આપણે 5 કાચ લગાવવાના છે. તો તમે જોઈ શકશો કેટલો બધો સરસ લુક આવી રહ્યો છે.
હવે તેને આપણે સૂકવવા માટે રાખી દેશું. હવે આ રીતના પોમપોમ લઈ લેશું. આ પોમપોમ પણ તમને બજારમાં 10 રૂપિયામાં 12 પોમપોમનું પેકેટ તૈયાર મળી જશે. પોમપોમની ઉપર થોડું ફેવિકોલ લગાડી અને તેની ઉપર પણ આ રીતે કાચ લગાવી દેશું. બધા જ પોમપોમને આપણે આ રીતે તૈયાર કરવાના છે. આ જ રીતે આપણે બંગડી અને પોમપોમને તૈયાર કરી લેશું. બધી બંગડીઓને આ રીતે તૈયાર કરી અને પંખા નીચે સૂકવી દેશું. ત્યાર પછી ફરી પાછું એનું એ ઊન લેવાનું. હવે હાથની 4 આંગળી ભેગી કરી અને તેમાં આપણે ઊનને વીંટવાનું છે. 10થી 12 આ રીતે ઊનની આંટી લગાવવાની છે. ત્યાર પછી ઊનને હાથમાંથી કાઢી લેશું. બધા છેડા ભેગા કરી અને ઉપરની સાઈડ આ રીતે ઊનને થોડું વીંટવાનું છે. 5થી 6 આંટી આ રીતે લગાવવાની છે અને ત્યાર પછી એકદમ ટાઈટ એવી ગાંઠ વાળી લેવાની છે. તો આંગળીમાં આંટી ચડાવી અને ઉપરની સાઈડ 2થી 3 ગાંઠ વાળી લેવાની છે, જેથી કરી અને આપણું આ લટકણ છૂટું ન પડે. ફ્રેન્ડ્સ, આજે આપણે તોરણ બનાવીને તૈયાર કરી રહ્યા છીએ. તો આવા તોરણ તમને બજારમાં 200 રૂપિયા સુધીમાં મળે છે. ઘરે માત્ર 50થી 60 રૂપિયાના ખર્ચમાં આપણે એકદમ બજાર જેવું તોરણ બનાવીને તૈયાર કરીશું. તોરણ અને ટોડલિયા બંને બનાવીને તૈયાર કરવાના છીએ. તો આપણું લટકણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં ઉપરની સાઈડ કાળું ઊન હોય તો કાળું ઊન અથવા કાળું ઊન ન હોય તો જાડો કાળો દોરો વીંટવાનો છે, જેથી કરી અને કાળા અને પીળા કલરનો ઉઠાવ ખૂબ જ સરસ આવશે. અહીં તમે તમારી પસંદ મુજબ કલરનું કોમ્બિનેશન કરી શકો છો. તમને જે પણ પસંદ હોય એ રીતના કલરનું તોરણ તૈયાર કરી શકાય છે. હવે બધા જ લટકણને આ રીતે આપણે તૈયાર કરી લેશું. ત્યાર પછી બધી બંગડીઓને પણ આપણે જે રીતે આગળ તૈયાર કરેલી હતી એ રીતે તૈયાર કરવાની છે અને બધા પોમપોમને પણ એ જ રીતે તૈયાર કરી લેવાના છે. હવે સાડીની લેસ લઈ લેશું. કોઈ પણ જૂની સાડીની લેસ ચાલે, લેસ આપણી દેખાવાની નથી. તેની ઉપર આપણે આ રીતે બંગડીને સેટ કરી દેવાની છે. હવે એક સોય દોરો લઈ લેશું. પટ્ટીમાંથી સોયને કાઢી અને આ રીતે રબર બેન્ડમાં આપણે નાખવાની છે. તમે જોઈ શકશો, જે રીતે હું વિડીયોમાં બતાવું છું એ જ રીતે તમારે ટાંકા લગાવવાના છે. 2થી 3 આ રીતે પટ્ટી અને રબર બેન્ડ સાથે આપણે ટાંકા લગાવી દઈશું. તો હવે એકદમ સરસ આપણી બંગડી સેટ થઈ ગઈ છે. 3થી 4 મેં આ રીતે ટાંકા લગાવી લીધા છે. હવે આ બંગડી આપણી ક્યારેય નહીં નીકળે. તમે જોઈ શકશો, આ રીતે મેં 3 ટાંકા લગાવેલા છે. તેની જ બાજુમાં આપણે તૈયાર કરેલું પોમપોમ છે તેને પણ લગાવી દેવાનું છે. તેમાં પણ 2 ટાંકા આ રીતે લગાવી દેવાના છે. પોમપોમ પણ એકદમ સરસ લાગી ગયું છે. હવે આ બંગડી અને પોમપોમ બંનેને આપણે જોઈન્ટ કરવાનું છે. તો તેના માટે નીચેથી સોયને આ રીતે આપણે બંગડીની બાજુમાં કાઢી લેશું. હવે બંગડીના રબર બેન્ડમાંથી આ રીતે સોય કાઢી અને પોમપોમમાં નાખવાની છે, જેથી કરી અને બંગડી અને પોમપોમ આપણું બંને એકદમ સરસ જોઈન્ટ થઈ જશે અને બંનેની વચ્ચે જરા પણ ગેપ નહીં રહે. ત્યાર પછી ફરી પાછી આપણે પોમપોમમાંથી સોય કાઢવાની છે. હવે આ રીતના ગોલ્ડન કલરના મોતી લઈ લેશું. આ મોતીની સર પણ મેં 10 રૂપિયામાંથી લીધેલી છે. બજારમાં તમને 10-10 રૂપિયામાં આવી મોતીની સર મળી જશે. હવે તેમાં આપણે 5 મોતી પોરવી દેશું. તો આ રીતે 5 મોતી પોરવી દેવાના છે.
ત્યાર પછી આપણે જે લટકણ તૈયાર કરેલું છે તેને પોરવી દેશું. લટકણમાં ઉપરથી લઈ અને આ રીતે નીચેની સાઈડ સોય કાઢવાની છે. તો ખૂબ જ સહેલાઈથી આ રીતે લટકણ પોરવાઈ જશે. હવે લટકણને ઊંધું કરી અને આપણે તેમાં નીચે ગાંઠ વાળવાની છે. તો આ રીતે અંદરની સાઈડ આપણે એક ગાંઠ વાળી લેશું. એકદમ સરસ દોરાને તાણીને ગાંઠ વાળવાની છે. હવે કાતરની મદદથી કટ કરી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ લટકણ આપણું જોઈન્ટ થઈ ગયું છે. હવે આ જ રીતે આપણે આખું તોરણ તૈયાર કરવાનું છે. વિડીયો લાંબો ન બને એ માટે મેં તમને એક જ સ્ટેપ કરીને બતાવેલો છે. આ રીતે એક એક બંગડી મૂકતું જવાનું છે અને બંગડીને આપણે ઉપરની સાઈડ ટાંકો લગાવી લેવાનો છે. ત્યાર પછી પોમપોમની સાથે ટાંકો લગાવવાનો છે. ફરી પાછું બીજું પોમપોમ મૂકવાનું છે, તેની ઉપર લટકણ રાખવાનું છે. ફરી પાછી બંગડી રાખવાની છે, ફરી પાછું પોમપોમ રાખવાનું છે, તેની નીચે પણ લટકણ રાખવાનું છે. લટકણમાં આ રીતે પાંચ પાંચ ગોલ્ડન કલરના મોતી લટકાવતું જવાનું છે અને એ જ રીતે આપણે આખું તોરણ તૈયાર કરી લીધું છે. તો હવે આખું તોરણ આપણું આ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. હવે તોરણને લટકાડવા માટે આપણે તેના લટકણ કરી લેશું. તો આ રીતે એક રબર બેન્ડ લઈ લેવાનું છે. કાતરથી તેને આપણે કાપી લેશું. ફરી પાછા બે છેડા ભેગા કરી અને નીચેની સાઈડથી પણ કાપી લેશું. એક રબર બેન્ડમાંથી આ રીતે આપણે બે કટકા તૈયાર કરી લેશું. હવે સોય દોરો લઈ અને તૈયાર કરેલા આ રબર બેન્ડને આપણે ટાંકવાનું છે. 2થી 3 ટાંકા લગાવી લેશું. તોરણ ટીંગાડવા માટે આપણું તૈયાર થઈ ગયું છે. બીજી સાઈડ પણ આ જ રીતે આપણે રબર બેન્ડને લગાવી દીધું છે. હવે એક આપણે પેન લેવાની છે અને ઊનનો એક છેડો પેનમાં આ રીતે વીંટી અને આપણે તેમાં આંટી લગાવવાની છે. 8થી 10 આ રીતે આંટી લગાવવાની છે. ત્યાર પછી તેને આ રીતે નીચેની સાઈડ આપણે ભેગું કરી લેવાનું છે. ફરી પાછી 8થી 10 આંટી લગાવવાની છે. ફરી પાછું નીચેની સાઈડ આ રીતે ભેગું કરતું જવાનું છે. આ રીતે તમારે 15થી 20 જેટલી આંટી લગાવવાની છે. હું જે રીતે વિડીયોમાં બતાવું છું એ જ રીતે તમારે બનાવવાનું છે. તો આમાંથી એકદમ સરસ મસ્ત ફૂલ બનીને તૈયાર થશે. હવે આ જે છેડો છે તેને આપણે આંગળીથી પકડી રાખવાનો છે અને બધી આંટીને આપણે હાથેથી પેનને ખેંચી અને આ રીતે બહાર કાઢી લેવાની છે. હળવા હાથે જ આ કામ કરવાનું છે. ત્યાર પછી જે આ બંને બાજુ બંને છેડા છે તેને આપણે ગાંઠ લગાવવાની છે. એક બાજુ બે છેડા હશે અને એક બાજુ એક છેડો બચેલો છે. તેને આ રીતે એકદમ સરસ ટાઈટ એવી ગાંઠ વાળવાની છે અને તેને તાણી લેવાનું છે અને તાણી અને એકદમ સરસ બે આંટી મારી દેવાની છે, જેથી કરીને ફૂલ આપણું છૂટે નહીં. કાતરથી તેને કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જો તમને આ રીતના ફૂલ બનાવવા ન ફાવતા હોય તો તમે આની જગ્યાએ પોમપોમનો પણ ઉપયોગ કરી શકો છો. બજારમાં તમને પોમપોમ 10 રૂપિયામાં બહાર મળી જશે. તો તમારે 24 પોમપોમ લઈ લેવાના. હવે તેની ઉપર ફેવિકોલ લગાડી અને એક એક આપણે ગોલ્ડન મોતી લગાવી દેશું.
જો તમને પ્રેક્ટિસ હશે તો ફૂલ તમે સહેલાઈથી બનાવી શકશો. ન ફાવે તો તેની જગ્યાએ પોમપોમનો ઉપયોગ કરી લેવાનો. હવે ફરી પાછા બે લટકણ આ રીતે તૈયાર કરી લેશું અને તોરણમાં જે રીતે બંગડીઓ તૈયાર કરેલી હતી એ જ રીતે બંગડી તૈયાર કરવાની છે. આ બંગડીમાં ફરતે મેં આ રીતે સ્ટોન લગાવેલા છે. ટોડલિયામાં મેં સ્ટોન લગાવેલા છે. તમારી પાસે આવા સાડીના જૂના સ્ટોન હોય તો તમે લગાવી શકો છો, ન હોય તો તેની જગ્યાએ તમે કાચનો પણ ઉપયોગ કરી શકો છો. તો જે આપણે પહેલાં કાચ લીધેલા હતા એ જ કાચને ફરતા લગાવી દેવાના. તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે સોય દોરો લઈ લેવાનો છે. સોયને રબર બેન્ડમાંથી આ રીતે નીચેથી લઈ અને ઉપરની સાઈડ આપણે કાઢી લેશું અને દોરામાં એક નીચે ગાંઠ લગાવી દેવાની છે, જેથી કરી અને દોરો આપણો નીકળી ન જાય. ત્યાર પછી આપણે તેમાં એક ગોલ્ડન કલરનું મોતી પોરવીશું. મારી પાસે અહીં વ્હાઇટ કલરના મોતીની માળા છે તો હું બંને મોતીનો ઉપયોગ કરું છું. તમારી પાસે ન હોય તો તમે એકલા ગોલ્ડન મોતીથી પણ બનાવી શકો છો. હવે 3 વ્હાઇટ મોતી પોરવી દેશું. ત્યાર પછી જે આપણે ફૂલ તૈયાર કરેલા છે તેને લઈ લેશું. સોયમાં ફૂલને આ રીતે પોરવી દેવાનું છે. વચ્ચે મોતી છે તેમાંથી આપણે સોયને કાઢી લેશું. તમને આવા ફૂલ બનાવવા ન ફાવે તો તૈયાર પોમપોમનો ઉપયોગ કરી શકાય છે. પોમપોમથી પણ તોરણ અને ટોડલિયા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. આ રીતે ફૂલને પણ એકદમ સરસ વચ્ચે સેટ કરી લેશું. ફરી પાછા 3 વ્હાઇટ મોતી પોરવી દેવાના છે. આ રીતે આપણે 4 બંગડીને તૈયાર કરવાની છે. 4 બંગડીના ટોડલિયા બનાવીને તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, આ તોરણ અને ટોડલિયા માત્ર મને 60થી 70 રૂપિયાના ખર્ચમાં બનીને તૈયાર થઈ ગયા છે. બજારમાં આપણે આવા તોરણ ટોડલિયા લેવા જાય તો 250-300 રૂપિયામાં મળે છે. તો નકામી પડેલી બંગડીમાં માત્ર 60-70 રૂપિયાનો ખર્ચો કરી અને ઘરે આ રીતે તોરણ ટોડલિયા બનાવી શકાય છે. આ રીતે એક એક કરી અને આપણે 4 બંગડીના ટોડલિયા તૈયાર કરી લેવાના છે. મારા ઘરના ઉમરા નાના છે તો મેં 4-4 બંગડીના ટોડલિયા તૈયાર કરેલા છે અને 10 બંગડીનું તોરણ તૈયાર કરેલું છે. તમારા ઘરનો ઉમરો મોટો હોય તો તમારે 12 બંગડીનું તોરણ તૈયાર કરવાનું અને 4ની જગ્યાએ 5-5 બંગડીના ટોડલિયા તૈયાર કરવાના છે. નીચેની સાઈડ આ રીતે મેં નાના મોટા બંને મોતીનો ઉપયોગ કરેલો છે. તમે એકલા ગોલ્ડન મોતી પણ લઈ શકો છો. ત્યાર પછી નીચેની સાઈડ એક ફૂલ લગાવી દેશું. ફરી પાછા 5 ગોલ્ડન કલરના મોતી લગાવી દેશું. ત્યાર પછી આપણે તૈયાર કરેલું લટકણ છે તેને લગાવવાનું છે. તેમાં ઉપરથી લઈ નીચેની સાઈડ આ રીતે સોય પોરવાની છે. હવે લટકણને ઊંધું કરી અને તેમાં નીચે એકદમ સરસ દોરાને તાણી અને ટાઈટ ગાંઠ વાળવાની છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી. હવે બીજી વખત તમે પણ જૂની બંગડીઓને ફેંકતા પહેલાં આ રીતે તોરણ ટોડલિયા બનાવીને લગાવજો, ઘરમાં ખૂબ જ સરસ લાગશે. મેં લગાવેલા છે તો આડોશી પાડોશી બધાને ખૂબ જ પસંદ આવેલા છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારો વિડીયો તમને જોવો ગમતો હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને પસંદ હોય તો આ રીતે મલ્ટી કલરમાં પણ બનાવી શકાય છે. ફ્રેન્ડ્સ, આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. Thanks for watching.